હલો મિત્રો, કેમ છો તમે બધા? આપણને એમ થયું એક વીડિયો ઉતારી લેવી એવડાનો. તમે જોઈ શકો છો વિડીયોમાં કે મસ્ત મસ્ત લુંગો આવી છે. આપણે એવડાની ખેતીવાડી કરવી છે. જો તો એવું બધું ચાલી રહ્યું છે. તમે જુઓ, થળિયું છે એવડાનું, તમે જોઈ શકો મિત્રો. તો આપણી વાડીમાં એવું હાલ્યા રાખે. જોઈ શકો મિત્રો, એવું બધું છે. જો આ બધી ફાઇનલી તો આપણે આવ્યા હતા આટો મારવા આપણી વાડીમાં. તો આપણને એમ થયું એક વીડિયો ઉતારી લેવી એવડાનો. કેવો મસ્ત નજારો છે જોવો તમે. લુંગી પણ અસલ છે, તમે જોઈ શકો મિત્રો. લુંગુ પણ પાકી ગઈ છે. વરસાદને એવું બધું આવી ગયું હતું, ત્યાં લુંગુ આવી કાળી થઈ ગઈ. બહુ બહુ અસલ થયું છે. વરસાદ આવ્યો તો એવડા તો પી ગયા, પણ પાકી ગયા છે એટલે થોડુંક કેવરાવે આમાં એવું બધું હતું. લુંગુ જો બહુ જ અસલની આવી છે. તેમ જો તમે જોઈ શકો મિત્રો, લુંગુ ને એવું બધું જો જોઈ શકો છો. તો એવું બધું છે.
કેવો મસ્ત નજારો છે મિત્રો. આપણે આઈડીને ફોલો કરી લીજો અને નવા નવા વીડિયો કાયમના જોવા મળશે તમને. પ્રભાત બ્લોકની આપણી આઈડી છે, તમે જોઈ શકો મિત્રો. તો આપણે હવે ઘર તરફ હાલ્યા જઈએ છીએ આટો મારીને ખેતરમાં, ખેતીવાડીમાં. લુંગુ પણ બહુ અસલ છે, તમને દેખાડશું જો. હવે હાલ્યા જઈએ છીએ. તો આપણે મેન્શન આઈડી છે, મેન્શન કરી લીજો ને કોમેન્ટ કરી દીજો મારો વીડિયો તમને કેવો લાગ્યો. સારો લાગ્યો હોય તો ફોલો કરી લીજો આપણી આઈડી. હવે એવી લુંગુ બેસી ગઈ છે અસલ મજાની. આપણે એની ખેતી કરવી છે જો. તો એવું બધું હાલી રહ્યું છે આપણે ખેતીવાડીમાં એવું બધું. હવે આપણે હાલ્યા જ આવી ઘીરે, તમને દેખાડશું એવડા કેવા કેવા બેઠા એ બધી. અને હાલ્યા જ આવી છે ઘીરે આપણે. કાંઈ ઘટે નહીં એવા એવડા છે આપણે. છે નાનકા પણ બહુ જ આવી ગયા છે એવડા છે પણ અસલ. એવડાની ખેતી કરી હોય તો અસલ જ ખેતી, કપાને એક કોર મૂકે એવી એવડાની ખેતી અસલ થાય. તમને દેખાડવી લુંગી તમને જો જોઈ શકો મિત્રો. મિત્રો મને ફોલો કરી લીજો, આખો વીડિયો સારો લાગ્યો હોય તો કોમેન્ટ કરી દીજો અને ફોલો કરી લીજો મારી આઈડીને. તો હવે ફૂલ ક્વોલિટીના એવડા છે અસલ. જો લંગુઈ પણ અસલ છે. તો અમારા વિડીયો બ્લોકમાં એવું હાલી રહ્યું છે. મિત્રોને દેખાડવી તો એ પણ ખેતી કરી શકે એવી રીતે એવડા આપણે વાવી શકવી. તો એવું બધું છે. અને આવી લંગ થઈ જાય ને ખાટી, પછી નણી લેવાની. અડી એવડાનું થળિયું છે આ રીતે, પછી અહીંથી નણી લેવાની, એ રીતે હોય. એવડા પણ અસલ મજાના છે, તમે મિત્રો જોઈ શકો છો. આપણે આઈડીને ફોલો કરી લીજો, પ્રભાત બ્લોક એ આપણે આઈડી છે. તમને અમારા વિડીયો જોતા હશે બધાને મજા જ આવતી છે. તમને એમ થતું હશે વિડીયો પણ સારા બનાવશે. અને કોમેન્ટ કરી દે કરજો અમને, અને મારી આઈડીને ફોલો કરી લીજો, તમને કાયમના નવા નવા વિડીયો જોવા મળશે. તો આમાં એવું બધું હાલી રહ્યું છે આપણી વાડીમાં, એવું બધું છે. તો હવે આપણે હાલ્યા જ આવી છીએ ઘર તરફ. ગારો પણ બહુ છે, વરસાદ આવ્યો હતો ને એટલા માટે વરસાદ હતો. એવડાની લુંગુ છે. તો હવે પહોંચી ગયા એવી ઘરે. તમને દેખાડશું મેં મકાન અમારા, જુઓ. તો એવું બધું છે. અહીંયા તુર વાવેલી છે, જુઓ. તો એવું બધું છે.
જામફળને દેખાડશું તમને જામફળ. આ જામફળ, આ આપણી કુંડી છે, આ છે આપણા મકાન છે. જો જોઈ શકો મિત્રો. તો આ છે આપણી જામફળીનું બધું. જો આ વીડિયો પૂરો કરીશું. બધા મિત્રોને બાય બાય ને ટાટા મિત્રો, બાય બાય ટાટા. ફોલો કરી લીજો આપણે video Prabhat blog. Bye bye tata.